કૃપા કરીને સમય કાઢીને જરૂરથી વાંચો આ 29 મહત્વપૂર્ણ બાબતો. જો તમને ગળામાં ખરાશ હોય તો કાકડીનો ટુકડો ખાઓ. તે તમારા ગળાને ઠંડુ કરે છે અને ખંજવાળ પણ બંધ કરે છે. નંબર 2, સવારે ગાવાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, તમારું બ્લડ પ્રેશર ઓછું થાય છે અને તણાવ પણ ઓછો થાય છે. નંબર 3, જે મહિલાઓને શરદી અને ખાંસી થવાની સંભાવના હોય તેમને ઈંડાનું સેવન કરવું જોઈએ. તેનાથી શરીરને ગરમી મળશે અને પ્રોટીન પણ મળશે. નંબર 4, ગરમ અને મીઠી વસ્તુઓ ખાધા પછી પાણી પીવાથી દાંત બગડે છે. તેથી ગરમ અને મીઠી વસ્તુઓ ખાધા પછી તરત પાણી ક્યારેય ન પીવું જોઈએ. નંબર 5, જો તમારા શરીરમાં દુખાવો થતો હોય તો હુંફાળા પાણીથી સ્નાન કરો. નંબર 6, જો બાળકોને શરદી અને ઉધરસની સમસ્યા સતાવતી હોય તો બદામને એક તવા પર શેકીને જ્યાં સુધી ફૂલી ન જાય ત્યાં સુધી શેકી બાળકોને ખવડાવો. બાળકોની શરદી અને ઉધરસમાં આ ખૂબ જ ફાયદાકારક રહેશે. જો તમને રંગને નિખારવા માગો છો તો દહીં પર ક્રીમ લગાવો, તેનાથી તમારા ચહેરાનો રંગ સાફ થઈ જશે. નંબર 8, જેમને કિડનીની સમસ્યા હોય તેમને બીજવાળા શાકભાજી, ટામેટાં, પાલક, રીંગણ અને ફળો ઓછા ખાવા જોઈએ. નંબર 9, જો તમે બાફેલી મગફળી ખાઓ છો તો તમને ભરપૂર ફાઇબર મળે છે, કારણ કે પલાળેલી મગફળીમાં વધુ ફાઇબર હોય છે. નંબર 10, બાજરીનો રોટલો ખાવાથી ગેસ અને અપચોથી છુટકારો મળે છે. તેથી શિયાળાની ઋતુમાં બાજરીની રોટલી ચોક્કસ ખાઓ. નંબર 11, દાડમના રસમાં સાદું મીઠું અને કાળા મરી મિક્સ કરીને પીવાથી શરીરમાં આયરનની ઉણપ દૂર થાય છે. નંબર 12, જો તમે તમારા ચહેરાને સ્વચ્છ અને સુઘડ રાખવા માંગો છો તો અઠવાડિયામાં એકવાર કારેલાનો રસ અથવા લીમડાના પાનનો રસ પીવો. આનાથી ચહેરા પરના ફોલ્લીઓ અને ખીલ મટી જશે અને ત્વચા ચમકદાર બનશે. નંબર 13, બ્લડ પ્રેશરના દર્દીઓએ ક્યારેય ઘી અને ડાલડાનો ઉપયોગ ન કરવો, હંમેશા તેલનો જ ઉપયોગ કરવો. નંબર 14, મહિલાઓએ અઠવાડિયામાં એકવાર તેમના આખા શરીરની માલિશ કરવી જોઈએ. આનાથી રક્ત પરિભ્રમણમાં સુધારો થશે અને તમને તણાવથી બચાવશે, તમને સારી ઊંઘ આવશે, તમારી ત્વચામાં સુધારો થશે, શરીર મજબૂત રહેશે અને થાક દૂર થશે. તેથી મહિલાઓએ શરીરને મસાજ અવશ્ય કરવું જોઈએ. શિયાળામાં હુંફાળા તેલથી માલિશ કરવી જોઈએ.
નંબર 15. જે બાળકો તેમના ફોનને વધુ જોવાની આદત ધરાવે છે અને તમે આ આદતથી છુટકારો મેળવવા માંગો છો તો તમારે તેમની પાસે બેસીને તેમની સાથે વાત કરવી જોઈએ, તેમની સાથે રમવું જોઈએ, તેમને બહાર ફરવા લઈ જવું જોઈએ. બને તેટલો સમય આ ધીમે ધીમે બાળકોને તેમના ફોન જોવાનું બંધ કરવામાં મદદ કરશે. આદત સંપૂર્ણપણે તૂટી જશે. નંબર 16. સરસવનું પાણી પીવાથી પાચનતંત્ર સ્વચ્છ રહે છે અને જો તમે તમારા આહારમાં નિયમિતપણે સરસવનો સમાવેશ કરો છો તો તે કબજિયાતમાં પણ રાહત આપે છે. નંબર 17. ડાયાબિટીસના દર્દીએ સવારે અને સાંજે બંને સમયે વોક કરવું જોઈએ. આનાથી શરીરમાં સુગર લેવલ કંટ્રોલમાં રહે છે, તેથી તેણે બંને સમયે વોક કરવું જોઈએ. નંબર 18. સવારે ખાલી પેટ આમળાનો રસ પીવો, તે તમને ઘણી બીમારીઓથી બચાવશે. તે તમારા વાળને હંમેશા કાળા અને ઘટ્ટ રાખશે. તમે ક્યારેય ડાયાબિટીસ જેવી બીમારીથી પીડાશો નહીં, તેથી ખાલી પેટે આમળાનો રસ પીવો. નંબર 19. જો તમને કબજિયાતની સમસ્યા હોય તો સૂતા પહેલાં નવશેકા પાણીમાં એક ચમચી અજમાનું ચૂર્ણ પીવાથી કબજિયાતની સમસ્યામાં રાહત મળશે. જો તમે દરરોજ આમ કરશો તો તમને ક્યારેય કબજિયાતની સમસ્યા નહીં થાય. નંબર 20. જો તમને અનિદ્રાની સમસ્યા હોય તો દરરોજ સૂતા પહેલાં ગરમ પાણી સાથે સેલરીનું સેવન કરો, તમારી અનિદ્રા દૂર થઈ જશે. નંબર 21. ડ્રમસ્ટિક એક સુપર ફૂડ છે, જેમાં વિટામિન સી અને ફાઇબરની સાથે ઘણા પ્રકારના એન્ટીઓક્સિડન્ટ હોય છે. સરગવાની સિંગ ખાવાથી હૃદય મજબૂત રહે છે. તે ડાયાબિટીસમાં પણ ફાયદાકારક છે. ત્વચાને ચમકદાર રાખે છે. આ સિંગો શરીર માટે પણ ખૂબ જ સારી છે. પેટ માટે પણ ફાયદાકારક છે. નંબર 22. ગોળનો રસ પીવાથી વજન ઘટાડવામાં મદદ મળે છે. નંબર 23. કાચા દૂધમાં ખાંડ ભેળવીને ચહેરા પર લગાવવાથી રંગ નિખારે છે અને ડેડ સ્કિન, બ્લેક હેડ્સની સમસ્યાઓ પણ દૂર થાય છે અને ચહેરો ચમકદાર બને છે. નંબર 24. જેમને ભૂખ ન લાગવાની સમસ્યા હોય તેમણે કાચું ટામેટું ખાવું જોઈએ. કાચા ટામેટાં ભૂખ ન લાગવાની સમસ્યા દૂર કરશે. નંબર 25. સ્વચ્છ અને ચમકતી ત્વચા માટે આપણે દર 2 કલાકે પાણી પીતા રહેવું જોઈએ. આખા દિવસમાં પુષ્કળ પાણી પીવું જોઈએ. નંબર 26. જો તમને તમારા સાંધામાં દુખાવો થતો હોય તો સરસવના તેલમાં કપૂર ગરમ કરો અને સાંધા પર હળવા હાથે માલિશ કરો. તેનાથી તમારા સાંધાના દુખાવામાં રાહત મળશે. નંબર 27. જે મહિલાઓ સ્થૂળતા ધરાવે છે તેમને તેમના આહારમાં કાકડી અને કેપ્સિકમ સેવન ચોક્કસપણે કરવું જોઈએ અને બને તેટલું ઘરનું કામ કરવું જોઈએ. સ્થૂળતા ઘટાડવામાં સરળતા રહેશે.
નંબર 28. જે લોકો ડિપ્રેશનથી પીડાતા હોય તેમણે સવારે અને સાંજે વોક કરવું જોઈએ. તાજી હવામાં લાંબા શ્વાસ લેવાથી ડિપ્રેશનમાં ઘટાડો થાય છે. નંબર 29. તમારે અઠવાડિયામાં એકવાર ઉપવાસ કરવો જોઈએ. આનાથી તમારું પેટ સ્વસ્થ રહે છે. આ વિડીયો સામાન્ય માહિતી માટે બનાવવામાં આવ્યો છે. જો તમને કોઈ રોગ હોય તો પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય લો અને પછી જ આ નિયમોનું પાલન કરો. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી બધાની સાથે શેર કરજો અને તમે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આપને અમારો વિડીયો કેવો લાગ્યો અને આપ કેવા પ્રકારના વિડીયોઝ જોવા માગો છો. અને તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.